match box કે જેને ગુજરાતીમાં દીવાસળીની પેટી તરીકે ઓળખવામાં આવે છે. આ દીવાસળીનો પેટીનો મુખ્ય ઉપયોગ આગ શરૂ કરવા માટેના સાધન તરીકે થાય છે, જેમાં નાની નાની સ્ટીક એટલે કે લાકડીઓ હોય છે અને આ લાકડીઓના છેડે એક પદાર્થ લગાડેલો હોય છે કે જે જ્વલનશીલ હોય છે, જે ઘર્ષણ સાથે ઉત્પન્ન થાય છે. એટલે કે ઘર્ષણ થતાની સાથે આ દીવાસળીની પેટી એટલે કે દીવાસળીની સળી સળગવા લાગે છે. એટલે દીવાસળીની પેટી એટલે કે આગ ઉત્પન્ન કરવાનું એક મહત્ત્વનું સાધન. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આવા અવનવા વીડિયો જોતા રહો. લાકડાના આ દીવાસળીને એક નાના બોક્સમાં પેક કરવામાં આવે છે, જેને દીવાસળીની પેટી તરીકે ઓળખવામાં આવે છે અને અંગ્રેજીમાં match box કહે છે. આ મેચ બોક્સમાં નાની લાકડીઓ હોય છે, જેનો હેડ એટલે કે આગળનો ભાગ છેડા ઉપર કોઈ ચોક્કસ પદાર્થ લગાવેલો હોય છે, જે ઘર્ષણ કરતાં સળગી ઉઠે છે. દીવાસળીની પેટી એટલે કે મેચ બોક્સના બે પ્રકાર પડે છે. એક સલામતી match box અને બીજું સ્ટ્રાઇક match box. સલામતી match box એવું છે કે જે નક્કી કરેલી સપાટી ઉપર ઘર્ષણ કરે છે ત્યારે જ સળગે છે, જ્યારે સ્ટ્રાઇક match box કે ગમે તે સપાટી ઉપર ઘર્ષણ કરવામાં આવે છે ત્યારે તે સળગી ઉઠે છે. મેચ બોક્સના શોખીનો માટે પણ એક સંગ્રહનો વિષય છે કે જે અલગ અલગ પ્રકારના મેચ બોક્સના સંગ્રહ કરે છે. ભારતમાં દીવાસળીની શરૂઆત ઈસવીસન 1910માં જાપાની વસાહતીઓ દ્વારા આ કૌશલ્ય ભારતના લોકો શીખ્યા હતા અને એના પછી ભારતમાં match box બનાવવાનું ઉત્પાદન શરૂ થયું. આ સમયગાળા દરમિયાન અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં લાઇટરની વધતી જતી માંગ હતી, છતાં પણ મેચ બોક્સે પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે. એટલે કે ગ્રામીણ વિસ્તાર, નાના મોટા કસ્બાઓ, ગમે ત્યાં કે જે જગ્યાએ આ સુવિધા ઉપલબ્ધ નથી ત્યાં દીવાસળીની પેટીએ પોતાનું સ્થાન જાળવેલું છે. મેચ બોક્સનો ઉપયોગ આગ સળગાવવા માટે થતો હતો, સાથે સાથે વિવિધ પ્રકારના સંદેશાઓ માટે પણ તે ઉપયોગ થતો હતો. એટલે કે સ્વતંત્રતા ચળવળ વખતે સૂત્રો, કલા, રાજકારણી વગેરેની માહિતી પણ પ્રતિબિંબિત match box કરે છે. રાષ્ટ્રવાદી ચળવળમાં ગાંધીજી, ભારતનો રાષ્ટ્રધ્વજ, જય હિન્દ, અશોક સ્તંભવાળી અલગ અલગ પ્રકારની match box જોવા મળે છે. તેમજ વિવિધ ઉજવણીના કૌશલ્ય રૂપે પણ જોવા મળે છે. સાથે સાથે ફિલ્મ અને જાહેરાતો પણ આ match box ઉપર જોવા મળે છે. એટલે કે આલમ આરા ફિલ્મનું match box ઉપર ચિત્ર અંકિત થયેલું જોવા મળે છે. સૌપ્રથમ મેચ બોક્સની કિંમતમાં વધારો ઈસવીસન 1995માં થયો હતો કે તે સમયે 100 મેચ બોક્સની કિંમત 25 રૂપિયા 25 પૈસા હતી, જે વધીને 50 પૈસા થઈ. અને બીજો વધારો 2007માં થયો કે જ્યારે મેચ બોક્સના એક કિંમત 50 પૈસા હતી, જે વધીને 1 રૂપિયો થયેલો છે. આમ અલગ અલગ પ્રકારના match box ભારત અને ગુજરાતમાં જોવા મળે છે. જો તમે અમારી ચેનલને લાઇક ના કરી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને અત્યાર સુધી તમે અલગ અલગ કયા પ્રકારના મેચ બોક્સનો ઉપયોગ કર્યો છે તે કોમેન્ટમાં રજૂ કરો. અને ભારતની અંદર વપરાતી મેચ બોક્સમાં, એટલે દીવાસળીની પેટીમાં સૌથી વધારે પ્રચલિત match box એટલે કે ચમેલી છે, કે જેનું સૌથી વધારે ઉત્પાદન થાય છે અને ભારતની એક મહત્ત્વની બ્રાન્ડ તરીકે આગળ આવેલી છે. ચમેલી મેચ બોક્સમાં જોઈએ તો હાલ તેની કિંમત 2 રૂપિયા છે અને તેમાં 50 સ્ટીક આવે છે. તેનું ઉત્પાદન ભારતની અંદર જોવા જઈએ તો Liberty Match Box Company Private Limited કરે છે, જે પુંડરમાં આવેલી છે. આમ મેચ બોક્સનું ઉત્પાદન ભારતની અંદર મહત્ત્વનું છે, એટલે કે સૌથી વધારે ઉપયોગમાં લેવાતી બ્રાન્ડ ચમેલી છે, જે લિબર્ટી match box નામની કંપની દ્વારા ઉત્પન્ન થાય છે. ચમેલી એક મહત્ત્વની છે, જેની અંદર હાલની અંદર જોઈએ તો બંને સાઈડે ઘર્ષણ માટેની નાના નાના ટપકા આપેલા હોય છે, જેના પર મેચ બોક્સમાં આગળનો, એટલે કે હેડવાળો ભાગ ઘર્ષણ કરીએ તો ત્યારે તે સળગી ઉઠે છે, એટલે કે આગ સળગાવવા માટેનું આ મહત્ત્વનું સાધન છે. તે સિવાય કમળ, તલવાર, તોપ વગેરે અલગ અલગ પ્રકારના match box પણ ભારતમાં જોવા મળે છે, જેમાં સૌથી વધારે મહત્ત્વનું match box એટલે કે ચમેલી. ભારતમાં ઉત્પાદિત અલગ અલગ પ્રકારની દીવાસળીની પેટી એટલે match box જોવા મળે છે, જેમાં ચમેલી, કેરાલા, દીપ, judo, time, Ujala, Kisan, Poma, wax match, home light, Haridarshan, ચાવી, તોપ, સોના સિક્કા, દોસ્ત, ગોપી પવન, ગુજરાત, હસ્તમ, પંજો, તાજમહેલ વગેરે. જો તમે આમાંથી કોઈ પણ એક મેચ બોક્સનો ઉપયોગ કર્યો હોય તો કોમેન્ટમાં મેચ બોક્સનું નામ અચૂક લખશો અને તમારા સમયમાં મેચ બોક્સનો ઉપયોગ તમે કઈ રમત રમવા માટે કરતા હતા તે પણ જરૂર ઉલ્લેખ કરો. એટલે આમ અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ આવતા વિડીયો માટે રજા આપશો.